હેલો એવરીવન, કેમ છો? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સરસ ઢાબા સ્ટાઇલ દમ આલુની રેસીપી. આ રેસીપી જોયા પછી તમારા જે dum aloo છે તે પરફેક્ટ ઢાબા સ્ટાઇલના બનશે અને મારી ગેરંટી છે કે આ રેસીપી ઘરે ટ્રાય કર્યા પછી તમે ક્યારેય રેસ્ટોરન્ટમાં કે ઢાબામાં આ રેસીપી ઓર્ડર નહીં કરો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં 300 ગ્રામ જેટલા બેબી પટેટોસ લીધા છે અને તેને 50% જેટલા કુકરમાં બાફી લીધા છે. આપણે બટાકાને કમ્પ્લીટલી બાફવાના નથી, થોડા અધકચરા જ બાફવાના છે. બાફ્યા પછી તેના ઉપરથી છાલ નીકાળી લેવાની છે અને આ રીતે એક ફોકની મદદથી સરસ રીતે પ્રિક કરી લેવાનું છે. તો આ રીતે પ્રિક કરવાથી આપણો જે મસાલો છે તે છેક અંદર સુધી જાય છે અને જે dum aloo છે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે એક પેનની અંદર 4 મોટી ચમચી ભરીને તેલ લેવાનું છે અથવા તો 1/4 કપ જેટલું તેલ લેવાનું છે. તેલને એકદમ સરસ રીતે ગરમ થવા દેવાનું છે અને ગરમ ગરમ તેલની અંદર આપણા જે બટાકા છે તેને આપણે શેલો ફ્રાય કરવાના છે. તો અહીંયા એક વસ્તુની ખાસ ધ્યાન રાખવાની કે તેલ છે તે ઠંડુ ના હોવું જોઈએ, એકદમ ગરમ ગરમ તેલની અંદર જ આપણે બટાકાને એડ કરીશું, જેથી કરી અને જે પરફેક્ટ બ્રાઉન કલરની ક્રસ્ટ હોય છે તે આપણા બટાકા ઉપર ખૂબ જ સરસ આવશે અને ખાતી વખતે બહારનું જે લેયર છે તે એકદમ સરસ રીતે ક્રન્ચી લાગશે. તો ઢાબાની અંદર જે પટેટોઝ એ લોકો ફ્રાય કરતા હોય છે તે ડીપ ફ્રાય કરતા હોય છે, પરંતુ આ રેસીપી માટે પટેટોઝને ડીપ ફ્રાય કરવાની જરૂર નથી. શેલો ફ્રાયમાં પણ તમને જે પરફેક્ટ ક્રસ્ટ હોય છે તે મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બટેકા છે તે એકદમ સરસ રીતે લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો મેં તેને બહાર કાઢી લીધા છે અને હવે સેમ તેલની અંદર મેં એક નાની ચમચી ભરી અને જીરું અને અડધી નાની ચમચી ભરી અને હિંગ એડ કરી છે અને બીજા આખા ગરમ મસાલા બધા એડ કરવાના છે. તમને જે પ્રમાણેના ગરમ મસાલા પસંદ હોય તમે તે એડ કરી શકો છો. આખા ગરમ મસાલાનો જે ફ્લેવર અને ટેસ્ટ છે તે ઓઇલની અંદર આવી જશે અને તેનાથી dum aloo ખૂબ જ સરસ બને છે. તો આ સ્ટેપને ક્યારેય મિસ નહીં કરવાનું. અને હવે મેં તેની અંદર એક મોટો કપ ભરી અને ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી છે. તો અહીંયા એક ડિફરન્સ છે, તમે જ્યારે રેસ્ટોરન્ટમાં dum aloo ઓર્ડર કરો છો ત્યારે તે ડુંગળી છે તેને એકદમ પ્યુરી બનાવેલી હોય છે અને ઢાબાની અંદર આ રીતે ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી હોય છે તેમની પ્યુરીની અંદર. તો આ રીતે ઝીણી ઝીણી ચોપ કરેલી જો તમે ડુંગળી એડ કરશો તો તમારું જે dum aloo છે તે ઢાબા સ્ટાઇલનું બનશે. તો અહીંયા આપણી જે ડુંગળી છે તેને આપણે એકદમ સરસ રીતે કમ્પ્લીટલી ટ્રાન્સલુસન્ટ ના થાય ત્યાં સુધી કૂક કરી લેવાની છે. આ પોઈન્ટ પર કોઈ જ મસાલા અત્યારે એડ કરવાના નથી. ડુંગળીને માત્ર તેલમાં જ ચડવા દેવાની છે.
હવે અહીંયા મેં 10થી 12 જેટલા કાજુ લીધા છે, 6થી 7 જેટલી લસણની કળી, 2 નાના નાના આદુના ટુકડા અને 2 મોટા ટમેટાં લીધા છે. આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી અને સરસ મજાની પ્યુરી બનાવી લેવાની છે. કાજુનો યુઝ કરવાથી જે આપણી ગ્રેવી છે તે એકદમ શાહી બને છે. તો અહીંયા મેં આ બધી જ વસ્તુને પ્યુરી કરી અને તેને ડુંગળીની અંદર એડ કરી દીધી છે. જેવી તમે પ્યુરી એડ કરો તેના પછી આપણે તરત જ બધા મસાલા કરી લેવાના છે. તો હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે આમાં કાશ્મીરી લાલ મરચું. તો આપણે 2 મોટી ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. આ રેસીપીમાં લીલા મરચાંનો ઉપયોગ કરીશું નહીં. તમારે કરવો હોય તો તમે કરી શકો છો, પરંતુ જો લાલ મરચાંનો યુઝ કરીશું તો તેના લીધે ગ્રેવીનો જે પરફેક્ટ રેડ કલર છે તે એકદમ ઉભરાઈને આવશે. તો તમે જોઈ શકો છો કે ગ્રેવી જેમ જેમ કૂક થતી જશે તેમ તેમ તેનો કલર વધારે ઘાટો થતો જશે. અને મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે અને હવે કવર કરી અને જ્યાં સુધી તેમાંથી ઓઇલ સેપરેટ ના થાય ત્યાં સુધી પરફેક્ટલી કૂક કરવાની છે. લગભગ 7થી 10 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે તેલ છે તે એકદમ સરસ રીતે છૂટી ગયું છે. તો આ રીતનું કોઈ પણ તમે શાક બનાવતા હોય તો પેશન્સ રાખી અને તેના જે બધા સ્ટેપ્સ છે તે સરખી રીતે ફોલો કરવાના. મારી ગેરંટી છે કે તમારું જે સબ્જી છે તે ઢાબાને પણ ટક્કર મારે એવું બનશે. અને હવે જે આપણે બેબી પટેટોસ ફ્રાય કરીને રાખ્યા હતા તેને મેં એડ કરી લીધા છે. જો તમારી પાસે બેબી પટેટોસ ના હોય તો તમે મોટા બટેકાના 4 ટુકડા કરીને પણ લઈ શકો છો. અને હવે હું તેની અંદર 2 કપ ભરીને પાણી એડ કરીશ. તમે તમારી પ્રમાણે કન્સિસ્ટન્સી રાખી શકો છો. અને 1 મોટી ચમચી ભરી અને આ રીતે કસૂરી મેથી એડ કરીશ. અને dum aloo છે એટલે આપણે તેને દમ આપવાનો છે, તો દમ આપ્યા પહેલાં આ રીતે અડધી નાની ચમચી ભરીને ઘી એડ કરવાનું છે અને ઘી અને મેથીને થોડું થોડું મિક્સ કરી લેવાનું છે. આ રીતે બનાવેલા dum aloo એકદમ સરસ, ટેસ્ટી અને ફ્લેવરફુલ લાગે છે. તો બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી હું આપણું જે કઢાઈ છે તેની ઉપર આ રીતે એલ્યુમિનિયમ ફોઇલ લગાવી દઈશ અને પછી તેની ઉપર ઢાંકી લઈશું, જેથી કરી અને તેની અંદર જે વરાળ ક્રિએટ થાય તે બહાર ના નીકળી જાય અને એ વરાળથી જ આપણા જે બટેકા છે તે જે 50% બાકી રહી ગયા છે તે પણ ચડી જશે અને છેક અંદર સુધી મસાલો પણ જશે. તો લગભગ 10-15 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. એકદમ લો ફ્લેમ પર મેં તેને દમ આપી દીધો છે અને અહીંયા તમે જોઈ શકો છો કે તેલ છે તે સેપરેટ થઈ અને આખું ઉપરનું લેયર આવી ગયું છે. આ રીતના પરફેક્ટ dum aloo બનાવવા માટે એક એક તમે સ્ટેપ ફોલો કરશો તો ખૂબ જ સરસ બનશે અને એકદમ પરફેક્ટલી કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને કન્સિસ્ટન્સી તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઘાટી પાતળી કરી શકો છો. અને હવે આપણે તેની અંદર 2 મોટી ચમચી ભરી અને થોડું મોડું હોય તેવું દહીં એડ કરવાનું છે.
દહીંને એકદમ સરસ રીતે ફેટીને ખૂબ જ લો ફ્લેમ પર એડ કરીશું, જેથી કરીને દહીં ફાટી ના જાય, અથવા તો ફ્લેમને બંધ કરી દેવાની, દહીં એડ કરવાનું, મિક્સ કરવાનું અને પછી ટર્ન ઓન કરવાની. ફરીથી બીજી 5 મિનિટ માટે કૂક કરી લઈશું. અહીંયા આપણા એકદમ પરફેક્ટ dum aloo રેડી થઈ ગયા છે. લીલા ધાણા સાથે ગાર્નિશ કરી લઈશું. ખૂબ જ સરસ અને ટેસ્ટી બન્યા છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને કેવા લાગ્યા. Thanks for watching.